એક ફરિયાદીએ નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ભુજ ખાતે નવી ફેક્ટરી ખોલવા માટે પ્લાનના નકશા મંજૂર કરવા માટે જરૂરી દસ્તાવેજો સાથે એક અરજી કરી હતી, જે અરજીમાં અપેક્ષિત ક્વેરી કાઢવામાં આવી હોય એ ક્વેરી સોલ્વ કરવાની કાર્યવાહી આગળ કરવા માટે 1.25 લાખની માંગણી મદદનીશ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ભરૂચ વર્ગ 2ના અધિકારી જીગર જગદીશચંદ્ર પટેલે ફરિયાદી પાસેથી કરી હતી અને એક જાગૃત નાગરિક તરીકે આ અંગેની જાણ સુરત એસીબીને અને તેની ટીમને તેમણે કરી હતી. જેથી સુરત એસીબીની ટીમ પીઆઈ RK Solanki અને ભરૂચની મદદનીશ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ખાતે લાંચના છટકાનું આયોજન કર્યું હતું, જેમાં આ કામના આરોપી જીગર જગદીશચંદ્ર પટેલે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરીને લાંચની રકમ સ્વીકારવા માટે તેમની ચેમ્બરમાં એસીબીના રંગે હાથે ઝડપાઈ જતા તેમના હોશ ઉડી ગયા હતા. એસીબીની ટીમે તેમની વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે અને ભરૂચમાં એસીબીની સફળ ટ્રેપના પગલે લાંચિયા કર્મચારીઓ અને અધિકારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.